નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉપલેટા મામલતદાર શ્રીને બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરવા બાબત વિપક્ષ દ્વારા જય ભીમના નારા સાથે સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પર ગૃહમંત્રી અમિત શાહે આપેલા વિવાદિત નિવેદન મામલે દેશભરમાં વિવાદનો માહોલ જોવા મળી રહ્યો છે. આજરોજ ઉપલેટા મામલતદારશ્રીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા સંસદમાં બાબા સાહેબ વિશે કરેલ ટિપ્પણી સંદર્ભે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિરોધ પક્ષ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરવા બદલ ગૃહમંત્રી માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ બાય રજનીશ કૌર. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
આજ રોજ ઉપલેટા મામલતદાર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. ભારતની સંસદની અંદર જે સત્ર ચાલે છે તેમાં સંવિધાન ઉપર ચર્ચા જે ચાલતી હતી એમાં કેન્દ્રીય ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકરજીની જે ટિપ્પણી કરવામાં આવી છે, આ ટિપ્પણીને વખોડી અને તાત્કાલિક અસરથી કેન્દ્રીય ગૃહમંત્રી એમની માફી માગે અને એક હોદ્દાને ન સાજે એ પ્રકારની જે ટિપ્પણી કરી છે, એ ટિપ્પણીના આક્રોશના માધ્યમથી અમે આજે આવેદનપત્ર આપ્યું છે. અને તાત્કાલિક અસરથી એક જવાબદાર વ્યક્તિએ કેન્દ્રીય ગૃહમંત્રી હોય અને બાબા સાહેબ આંબેડકર વિશે ટિપ્પણી કરે, આ ટિપ્પણી અશોભનીય હોય, જેથી કરી એમને રાજીનામું આપવું આપવું જોઈએ. એવી આજે સમગ્ર ગુજરાત, સમગ્ર દેશની અંદર એક બાબા સાહેબ આંબેડકરની જે આ અપમાનજનક ટિપ્પણી છે એને લઈ લોકોમાં આક્રોશ છે. ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રીએ પોતાની જવાબદારીપૂર્વક રાજીનામું દેવું જોઈએ અને માફી માંગવી.